ગઈકાલે રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્પીડવેલ ચોકથી પરસાણા ચોક વચ્ચે વાસ્તુ પ્લાઝા અને કોમ્પ્લેક્સની બાજુમાં એક હત્યાનો બનાવ બનેલ, જેમાં મરણ જનાર નિલેશભાઈ હરિભાઈ તોતિયા છે અને તેને મારનાર છે મહેશભાઈ દિનેશભાઈ જેઠવા છે. એ હત્યા બનવાનું કારણ છે કે જે આરોપી છે મહેશભાઈ, તે આરોપી છે તે એની બેનને હેરાન કરે છે, તેઓ વેમ રાખી અને તેના ઉપર છરી વડે હુમલો કરી મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, કેટલા છરીના ઘા માર્યા હતા?
છરીના ઘા 6 થી 7 છરીના ઘા મારેલા છે અને જે ખૂબ જ ભયજનક રીતે મારેલ, જેથી તેનો તાત્કાલિક મૃત્યુ નિપજેલો હતો.
સાહેબ, આ શંકા કરવા પાછળનું કારણ શું હતું એવું કંઈ જાણવા મળ્યું છે?
ના, હજી સુધી કોઈ કારણ જણાવવા પણ શંકા, એને હેરાન કરતો એવી શંકા હોવાના કારણે એને ઉશ્કેરાઈ જઈ અચાનક એના પર હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, એકતરફી
સાહેબ, આ મૃતક અને આરોપી બંને કોઈ પરિચયમાં હતા?
આરોપી અને મૃતક મરણ જનાર બંને એકબીજાને ઓળખતા, સારી રીતે ઓળખતા હતા.
સાહેબ, એકતરફી આ હેરાન કરતો હતો કે પછી એમનો સંબંધ હતો એમના બેન સાથે?
ના, કોઈ હાલમાં તો હજી કોઈ એને ક્લિયર કરી નથી, પણ આરોપીને એવો શક વહેમ હતો કે મારી બેનને હેરાન કરે છે, જેના કારણે ઉશ્કેરે.
કેટલા સમયથી સાહેબ, કેટલા સમયથી હત્યાનું પ્લાનિંગ એવું કઈ કરતા હતા?
એની બેને
ના, એવું કોઈ પ્લાનિંગ નહોતું.
ક્યારથી વેમ કરતો હતો એવું કઈ સાહેબ સામે એવું 2-3 મહિનાથી?
ના, એ પણ કોઈ એને જણાવેલ નહીં કે આટલા સમયથી વહેમ, શંકા વહેમ હતી એના ઉપર.
સાહેબ, આરોપીની બેને એને ફરિયાદ કરી હતી કે પછી આને જ પોતાની રીતે શંકા હતી?
ના, આરોપીની બેને કોઈ આ બાબતે ફરિયાદ કરેલી નથી.
સાહેબ, આ બે અહીંયા ભેગા કઈ રીતના થઈ ગઈ?
એ એકબીજાને પરિચય હોય, ઓળખતા હોય, એક જ સમાજના હોય જેથી ઓળખતા હોય અને બંને ફર્નિચર મિસ્ત્રી કામ કરતા હોય જેથી પરિચયમાં હોય.
સાહેબ, કઈ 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 કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો?
ગુનો બીએનએસ કલમ 103(1) અને જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી પ્રાથમિક પૂછપરછમાં શું કહી રહ્યો છે?
હાલમાં તો કંઈ એને જે હતી હકીકત કે મારી બેનને આ હેરાન કરતો હતો તેવું વહેમ રાખી અને એનું મૃત્યુ નિપજાવેલ છે.
સર, હત્યા નિપજાવીને સીધો પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો આરોપી સામેથી?
હત્યા કરી અને આરોપી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે જઈ હાજર થઈ ગયેલ.